દાહોદ જિલ્લામાં વિવિધ ગામોમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોએ પ્રાકૃતિક ખેતીની તાલીમ યોજી તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા સમજણ આપી. પ્રાકૃતિક ખેતી જમીનને બચાવી આપણને સ્વસ્થ ખોરાક આપવાની સાથે ખેડૂતોની આર્થિક સ્થિતિ પણ સુધારી શકે છે. ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં તમામ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે એ માટે રાજ્યપાલ શ્રી દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી વિશે જાણીએ તો આ એક એવી પદ્ધતિ છે જેમાં રાસાયણિક ખાતર અને કીટનાશકોનો ઉપયોગ કર્યા વિના સ્થાનિક સ્ત્રોતો જેવા કે ગાયનું ગોબર, ગૌમૂત્ર, જીવામૃત, બીજામૃત જેવા કુદરતી ઘટકોનો ઉપયોગ કરી ખેતી કરવામાં આવે છે. રાસાયણિક ખાતર, કીટનાશક દવાઓ અને હાઇબ્રિડ બિયારણોનો અતિશય ઉપયોગથી ઉત્પાદનો તો વધ્યું, પરંતુ જમીનની કુદરતી ફળદ્રુપતા ઘટી, પાણી પ્રદૂષિત બન્યું, પાક પણ રસાયણ મુક્ત યુક્ત થતાં માનવ આરોગ્ય પર ગંભીર અસર જોવા મળી છે. જેથી આપણા રાજ્યપાલશ્રી અને મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં સમગ્ર રાજ્યમાં પ્રાકૃતિક કૃષિ તરફ મહત્તમ ખેડૂતો વળે તે માટે મિશન મોડમાં કામગીરી કરવામાં આવી રહી છે. અહેવાલ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લો.